તો જય માતાજી મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આજે આપણે એક મંદિર એક્સપ્લોર કરવા જઈ રહ્યા છીએ, તે સાવલી તાલુકામાં આવેલું ભમરગોડા ગામમાં મેલડી માતાનું મંદિર. તો મિત્રો, વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. રોજે રોજ મિત્રો હજારોમાં પબ્લિક અહીંયા આવે છે અને રવિવારના દિવસે તો ઘણું બધું પબ્લિક અહીંયા જોવા મળે છે. તો વિડીયો તમારે પૂરો જોવો પડશે અને કોમેન્ટમાં મા મેલડી જરૂરથી લખજો.
નારિયેળ બાફવાનો મંદિર.
તો મિત્રો, આ છે માતાજીનો કુંડ જ્યાં હવન કરે છે અને આ છે માતાજીનો બીજો એક હવન કુંડ જ્યાં ભક્તો બધા ત્યાં હવન કરે છે અને પૂજા કરે છે. તો મિત્રો, અહીંયા તિલક કરવાની જગ્યા છે, ત્યાં એક અરીસો પણ આપેલો છે, ત્યાં પોતાનું મોઢું જોઈને પોતાના કપાળ પર તિલક પણ કરી શકો છો. તો મિત્રો, આપણે હવે બહારથી મંદિરના થોડા શોર્ટ્સ તમને બતાવીશું, તો જોઈએ. તો મિત્રો, આપણે બહાર જઈ રહ્યા છીએ મંદિરના અને મંદિરના સામે તરફ જઈ રહ્યા છે. તો ઘણા બધા ભાઈ ભક્તો મંદિરના ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ કરે છે. મિત્રો, આ છે એક મોટો હવન કુંડ, જ્યાં માતાજીના અમુક અમુક જે ભાવિ ભક્તો મોટા હવન કુંડ કરાવે છે ત્યાં આગળ હવન કરવામાં આવે છે. અને આ છે મંદિરનો સામેથી દ્રશ્ય. તો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ના ભૂલતા અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.